દિલ્હીની સાકેત કોર્ટે સામાજિક કાર્યકર અને નર્મદા બચાવો આંદોલનના વડા મેઘા પાટકરની પાંચ મહિનાની જેલની સજા પર રોક લગાવી દીધી છે. આ ઉપરાંત માનહાનિના કેસમાં દિલ્હીના એલજી વીકે સક્સેનાને નોટિસ જારી કરીને તેમનો જવાબ માંગવામાં આવ્યો છે. મેઘાએ ટ્રાયલ કોર્ટના એક જુલાઈના આદેશને પડકાર્યો હતો, જેમાં મેટ્રોપોલિટન મેજિસ્ટ્રેટ રાઘવ શર્માએ તેમને માનહાનિનો દોષી ઠેરાવ્યો હતો. તેમજ એલજી સક્સેનાને વળતર તરીકે દસ લાખ રૂપિયા ચૂકવવા સૂચના આપવામાં આવી હતી. માહિતી અનુસાર સાકેત કોર્ટે ઓગણત્રીસ જુલાઈએ પચીસ હજાર રૂપિયા પર જામીન આપ્યા હતા. આ કેસની આગામી સુનાવણી ચાર સપ્ટેમ્બરે થશે. મહત્વનું છે કે વીકે સક્સેનાએ બે હજાર એકમાં અમદાવાદની કોર્ટમાં મેઘા પાટકર સામે ફોજદારી માનહાનિનો કેસ દાખલ કર્યો હતો. ગુજરાતની ટ્રાયલ કોર્ટે આ બાબતની નોંધ લીધી હતી. બાદમાં બે હજાર ત્રણમાં સુપ્રીમ કોર્ટે આ કેસની સુનાવણી ગુજરાતમાંથી દિલ્હીની સાકેત કોર્ટમાં ટ્રાન્સફર કરી હતી. બે હજાર અગિયારમાં મેઘાએ પોતાને નિર્દોષ જાહેર કર્યો અને કહ્યું હતું કે તે ટ્રાયલનો સામનો કરશે. વીકે સક્સેનાએ અમદાવાદમાં કેસ દાખલ કર્યો ત્યારે તેઓ નેશનલ કાઉન્સિલ ફોર સિવિલ લિબર્ટીઝના અધ્યક્ષ હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.